ખેડબ્રહ્મા પોલીસ દ્વારા ગલોડિયા પાસેથી વિદેશી દારૂ કિંમત રૂપિયા 44,280 સાથે એકટીવા ચાલક ઝડપાયો. ખેડબ્રહ્મા પોલીસ દ્વારા ગલોડિયાથી ખેડબ્રહ્મા જતા રોડ પર આજે સવારે એક શંકાસ્પદ એકટીવા નંબર GJ 09 DK 3577ને ઊભી રખાવી તેમાં ચેક કરતા પ્લાસ્ટિકના બે થેલામાં તથા ડિક્કીમાં સંતાડેલ અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂની કુલ બોટલ નંગ 144, કિંમત રૂપિયા 44,280નો પકડાઈ જતા એક્ટિવા ચાલક સુનિલભાઈ ઉર્ફે બુમલો બાબરભાઈ વસાવા, રહે પટેલ સોસાયટીની પાછળ, ખેડબ્રહ્માથી ધરપકડ કરી દારૂની કિંમત 44,280 રૂપિયા, એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 તથા એક્ટિવાની કિંમત 45,000 મળી કુલ 94,280નો મુદ્દામાલ કબજે કરી દારૂ ખરીદનાર તેજસકુમાર વિજયભાઈ રાવલ, રહે ગોતા, તાલુકા ખેડબ્રહ્મા તથા જયરાજસિંહ, રહે વડાલીવાડા, ત્રણેય વિરુદ્ધ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના outpost police constable Kalpesh Kumar Govindbhai prohibition act અન્વયે ફરિયાદ નોંધાવી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.